आइए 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 आ એલા કે નઈ પાડી અબા સેમ લેતો પકડો લે પક હો હા કાકા લાગી રો રો આંગળી દીધી અંદર દેજો રો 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 મડ્યો જો અંદર દેજો આ આ આંગળી બેહારો આંગળી બેહ લેઈ જો લે લે હા હાલો ઈ બોઈ દેજો પગડે લઈ મડ્યો છે આમાં અલવતી દો

પાડ <laughs> જોખમો <laughs> <laughs>